સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલણ ગામમાં એકતા પેનલ દ્વારા સફાઈ ઝુંબેશ અને વિકાસના વચનો, 5 વર્ષમાં પેરિસ જેવા ગામનું સ્વપ્ન બતાવાયું. નવ પરિણીતા 9 દિવસ એવું માનતા હોય તેઓ 5 વર્ષમાં કરજણ તાલુકાના વલણ નગરને પેરિસ બનતું જોઈ શકે છે એવું એકતા પેનલના દિગ્ગજો વચન આપી રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ચોમાસાની ઋતુમાં બીમારીઓ અટકાવવા વલણ ગ્રામ પંચાયતના એકતા પેનલના ઉત્સાહી સરપંચ સિરાજ ભુડા અને સદસ્યો તેમજ યુવા ટીમ એ ગામમાં સફાઈ ઝુંબેશ હાથ ધરી છે. એકતા પેનલ ચૂંટણી પ્રચારમાં સફાઈ અભિયાનનું વચન આપ્યું હતું. અત્યારે ઠેર ઠેર ચાલતી સફાઈ કામગીરીને જાગૃત નાગરિકોએ બિરદાવી રહ્યા છે. ગામ સફાઈ અપનાવો, બીમારી ભગાવો અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જાહેર જનતામાં ખુશી વ્યાપી જવા પામી છે. ધારાસભ્ય અક્ષય પટેલને ડામર માર્ગ ઉપર ખાડા પડી ગયા હોવાની રજૂઆત કરી હતી. તાત્કાલિક 5 જેટલા ડમ્પર રો મટીરીયલ ભરાઈને વલણ પાલેજ રોડ ઉપરના ખાડા પૂરણ કરવા મોકલી આપ્યા હતા. પંચાયત પ્રારંભે 9 દિવસ નવ પરિણીતા એવું કહેનારાના મગજમાં ભરાયેલી ગંદકી દૂર કરે તેઓ 5 વર્ષે વલણ ગામને પેરિસ બનતું જોશે એમ એકતા પેનલના દિગ્ગજ સદસ્યો જનતાને વચન આપી રહ્યા છે.
મારે વલણ ગામમાં જ્યારે હું કરજણથી જીતીને કમ્પાઉન્ડના બહાર નીકળેલો ત્યારે મેં એક પ્રોમિસ કરેલું ગામજનોને કે ઇન્શાલ્લાહ મારું પહેલું કામ એ હશે કે ગામમાંથી ગંદકી હટાવવાનું અને ડીડીટી પાવડરનો છંટકાવ કરવાનો. તો છેલ્લા 3 દિવસથી ત્રણ ત્રણ જેસીબી ગામના ખૂણે ખૂણે, જે કે પંજાબનગર છે, પછી અલકાપુરી છે, પછી હાજી બશીર દાનાના ઘર પાસે છે અને સુન્ની મદ્રસા પાસે છે. આવા ઘણા એવા ઇલાકાઓ છે, હજુ થોડા બાકી છે લાલ બજારના, પછી રોહિતવાસના, ઇન્શાલ્લાહ એ પણ કાલે પૂરું થઈ જશે. અને ઘણી એવી ગંદકીઓ હતી, મતલબ લગભગ મને અંદાજો જે છે તકરીબન 12 વર્ષથી એ ગંદકી હટતી હતી ના, અને એ ગંદકી હટાવવાનું મેં વચન આપેલું, એ વચન ઇન્શાલ્લાહ મેં પૂરું કરેલું છે. થોડું ઘણું છે એ પણ કાલે પૂરું થઈ જશે. અને વલણ રોડમાં ઘણા એવા મતલબ કે મોટા મોટા ખાડાઓ પડી ગયા હતા ને એ પણ મેં નવયુવાનોને અને રિક્ષાઓને વચન આપેલું હતું કે ઇન્શાલ્લાહ જેટલું ઝડપી બનશે એ ખાડા પૂર્ણ કરવાની હું કોશિશ કરીશ. તો આજે એના માટે એમએલએ સાહેબને દરખાસ્ત કરવાથી એમને મારી માંગ પર મારી માંગને ઇજ્જત આપી અને 5 ગાડી મટીરિયલ કા રો મટીરિયલ મોકલેલું છે ડમરવાળું, અને એનાથી હું એ ઘણા ખાડાઓ પૂરાઈ ગયા છે, હજુ થોડા ઘણા બાકી છે, ઇન્શાલ્લાહ ફરી રિક્વેસ્ટ કરીશ અને બાકીનું કામ ઇન્શાલ્લાહ તાલા 2-5 દિવસમાં પૂરું કરવાની કોશિશ કરીશ. અને એમએલએ સાહેબને રિક્વેસ્ટ કરવાથી જે મોકલેલું એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.